નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની અસીમ કૃપાથી આ ચાર રાશિના લોકોના જીવનમાં પથરાશે ઉજાસ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. અહીં અને ત્યાં નિષ્ક્રિય બેસીને તમારો સમય બગાડો નહીં, નહીં તો તમને પાછળથી પસ્તાવો પડશે. તમારું કામ અટકી શકે છે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. પરિવારના સભ્યો તમારી વાતોથી ગુસ્સે થઈ શકે છે. જો તમે કોઈ મિત્ર પાસેથી પૈસા ઉધાર લો છો, તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. તમે તમારા ઘરના નવીનીકરણ પર સંપૂર્ણ ધ્યાન આપશો, જેમાં તમને સારી રકમનો ખર્ચ થશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ અને સહકાર મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. તમારા જીવનસાથી તમારા કામમાં તમને પૂરો સાથ આપશે. તમારે તમારા વ્યક્તિત્વમાં થોડો બદલાવ લાવવો પડશે, તો જ લોકો તમારી તરફ આકર્ષિત થશે. તમારું કોઈ લાંબા સમયથી અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમે કાર્યસ્થળમાં કોઈ વાતને લઈને ચિંતિત રહેશો, જેના કારણે તમે તણાવમાં રહેશો. તમને કાર્યસ્થળ પર કેટલાક નવા અધિકારો મળી શકે છે. જો તમે તમારા માતા પિતાને પૂછશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેશો, જ્યાં તમારે કોઈને પૂછ્યા વગર સલાહ ન આપવી જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. વેપારમાં ઉતાર ચઢાવને કારણે તમારું મન પરેશાન રહેશે. તમે કેટલાક બિનજરૂરી તણાવમાં રહેશો, જેના કારણે તમારા કામમાં અવરોધ આવશે. જો તમે તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ અંગે તમારા ભાઈ બહેનો પાસેથી કોઈ મદદ માગો છો, તો તમને તે મદદ સરળતાથી મળી જશે. તમે તમારા વ્યવસાયિક કાર્ય માટે ટૂંકા અંતરની યાત્રા પર જઈ શકો છો. પરિવારમાં મહેમાનોના આગમનથી તમે વ્યસ્ત રહેશો. તમારે કોઈ પણ નિર્ણય સમજી વિચારીને લેવો પડશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી કેટલીક વ્યવસાયિક યોજનાઓને ગતિ મળશે, જેનાથી તમને સારો નફો થશે.
તમે પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર કરશો. તમારા પિતાને ખરાબ લાગશે. પરિવારનો કોઈ સભ્ય કામ માટે ઘરથી દૂર જઈ શકે છે. તમે ભાગીદારીમાં સોદો નક્કી કરી શકો છો. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. તમારા ઘરમાં પૂજાનું આયોજન થઈ રહ્યું હોવાને કારણે પરિવારના બધા સભ્યો વ્યસ્ત રહેશે. નાના બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે લાંબી મુસાફરી પર જવાનો છે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ છે તો તમે તેને શરૂ કરી શકો છો. વાહન વગેરે ચલાવતી વખતે તમારે સાવધાન રહેવાની જરૂર છે. પરિવારના સભ્યો વિરોધીઓથી પરેશાન રહેશે. તમારા વિરોધીઓ તમારા કામમાં કેટલીક અડચણો ઊભી કરી શકે છે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જઈ શકે છે. આજે તમારા મનમાં ચાલી રહેલા કોઈપણ વિચારો કોઈ બહારની વ્યક્તિ સમક્ષ વ્યક્ત ન કરો, નહીં તો તે તેનો ફાયદો ઉઠાવી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે નવું વાહન ખરીદવા માટે સારો રહેશે. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદને લઈને પરિવારમાં ઝઘડો થઈ શકે છે. તમે તમારા મનસ્વી વર્તનથી પરેશાન રહેશો. જો તમારા જીવનસાથી વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થઈ રહ્યો છે તો તમારે તેના પર મૌન રહેવું જોઈએ, નહીં તો લડાઈ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે તમારા સહકર્મીઓની મદદની જરૂર પડશે. તમે તમારી લક્ઝરી પર સારી એવી રકમ ખર્ચ કરશો, જેમાં તમારે ભવિષ્ય માટે પૈસા બચાવવા પણ પડશે. માતાનો કોઈ જૂનો રોગ ફરી ઊભો થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો અને તમારા કેટલાક પૈસા પરોપકારી કાર્યોમાં પણ રોકાણ કરી શકો છો. પરિવારમાં સંબંધોમાં કડવાશ હશે તો તે દૂર થશે અને મધુરતા આવશે. તમારે ભાગીદારીમાં કોઈ નવું કામ શરૂ ન કરવું જોઈએ. વેપારમાં તમને નફો થવાની સંભાવના છે. તમને કોઈ ખાસ વ્યક્તિને મળવાની અને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે ઉષ્માભર્યા સંબંધો માણવાની તક મળશે.
તમારે કોઈ કામ માટે કોઈને પૈસા ઉધાર આપવા પડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ થવાના કારણે તમે ભાગદોડમાં વ્યસ્ત રહેશો. શારીરિક પીડાને કારણે તમારે માથાનો દુખાવો, થાક વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે તમારા માતા પિતાની સેવામાં પણ થોડો સમય પસાર કરશો. પરિવારના સભ્યોને મળીને તમે કેટલીક જૂની યાદોને તાજી કરશો. તમે તમારા બાળકના કરિયરને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. જો તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત હતા, તો તે પણ દૂર થઈ જશે, કારણ કે તમને તમારા બાકી નાણાં મળી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કાયદાકીય બાબતોમાં સાવચેત રહેવાનો છે. વધારે કામના કારણે તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. તમારા વ્યવસાયમાં થોડું નુકસાન થવાની સંભાવના છે, તેથી તમારે તેના પર ધ્યાન રાખવું જોઈએ. તમારે કોઈને પણ પૈસા આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારા પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. તમે નવું વાહન ઘરે લાવી શકો છો. જો તમે કોઈ નવું કામ શરૂ કરો છો તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો. વાહનનો ઉપયોગ કરતી વખતે સાવધાની રાખવી પડશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકો માટે આજનો દિવસ અન્ય દિવસો કરતા સારો રહેવાનો છે. વ્યવસાયમાં તમારા માટે કેટલીક કામની શક્યતાઓ છે. નવું મકાન, વાહન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે, પરંતુ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તી કરવામાં થોડો સમય વિતાવશો. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ ગમે ત્યાં અરજી કરી શકે છે. તમારે લેવડદેવડ સંબંધિત બાબતોમાં પારદર્શિતા જાળવવી પડશે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ જૂની દલીલોથી દૂર રહેવાનો રહેશે, કારણ કે કેટલીક પારિવારિક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમાં બંને પક્ષોની વાત સાંભળીને નિર્ણય લેવો તમારા માટે સારું રહેશે. તમારે તમારી આવક વધારવાના તમારા પ્રયત્નોમાં ગતિ જાળવી રાખવી જોઈએ. વેપારમાં તમારા વિરોધીઓ પર ખાસ નજર રાખો, કારણ કે તેઓ તમારા કામને બગાડવાની કોશિશ કરી શકે છે.
તમારા બાળક દ્વારા આવતી કોઈપણ શારીરિક સમસ્યાને કારણે તમારું મન પરેશાન રહેશે અને તમે ભગવાનની પૂજામાં વ્યસ્ત રહેશો. વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી કરતી વખતે તેમની મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. મીન રાશિની વાત કરીએ તો રાજનીતિમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો છે. તેમને કોઈ મોટી જવાબદારી મળી શકે છે અને તેમના પદમાં પણ વધારો થશે. કેટલાક ખાસ લોકોના સંપર્કથી તમને સારો લાભ મળી શકે છે. તમે વ્યવસાયમાં નવી યોજના શરૂ કરી શકો છો, જે તમારા માટે સારી રહેશે. પ્રોપર્ટી ડીલ સાથે સંકળાયેલા લોકો આજે કોઈ મોટી ડીલ ફાઇનલ કરશે, જેનાથી તમને ભવિષ્યમાં સારો ફાયદો થશે. જીવનસાથી સાથેના સંબંધોમાં જો કડવાશ હતી તો આજે તે દૂર થશે અને બંને એકબીજાના પ્રેમમાં ડૂબેલા જોવા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.